રોલ. નમસ્કાર, Adivasi Asmita અને ટાઈમ્સ ઓફ ગુજરાતની મહાકવરેજમાં તમારું સ્વાગત છે. રાહુલ ગાંધીની Bharat Jodo Niyay Yatra કે જે અમે ઝાલોદથી કવર કરતા આવ્યા છે. ન્યાય કા હક મિલને તક રાહુલ ગાંધીનું આ સૂત્ર અને ભારત જોડો યાત્રા પાંચસો કિલોમીટરની આસપાસની ગુજરાતના રાજ્યની અંદર. અને આ યાત્રા જ્યારે આજે Bharuch ખાતે આવી હતી, ભરૂચના Netrang ખાતે આવી હતી, ત્યારે Bharuch લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર Chaiter vasava અને કોંગ્રેસ પાર્ટીના વાયનાડના સાંસદ અને કોંગ્રેસ પાર્ટીના નેતા રાહુલ ગાંધી બંને એક મંચ સાઝા કર્યો, ત્યારે રાજકારણની અંદર એક ગરમાવો આવ્યો. અને આ ગરમાવો પર વાત કરવા માટે આપણી સાથે કોંગ્રેસ, Bharuch કોંગ્રેસના, ગુજરાત કોંગ્રેસના એક મોટા નેતા શેરુખાનભાઈ છે. તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શેરખાનભાઈ, સૌથી પહેલા આ યાત્રાને લઈ તમારી પ્રતિક્રિયાઓ શું છે?
આજે તમે જોઈ શકો છો કે જે Bharat Jodo Niyay Yatra લઈને રાહુલ ગાંધીજી જે નીકળ્યા છે, તેની એક લોકોને એક ઉમ્મીદ, એક વિશ્વાસ છે કે ભાઈ યુવાનોને રોજગારી મળશે, જાતિ જનગણના થશે. જ્યાં હમણાં એમણે જે બે ત્રણ મુદ્દાની વાત કરેલી છે, તમે જુઓ લોકોને એટલો વિશ્વાસ છે કે હજારોની સંખ્યામાં તાલુકે તાલુકે, ગામે ગામથી આદિવાસી સમાજના તમામ બીજા વર્ગના લોકો આજે અહીંયા એટલી મોટી સંખ્યામાં સવારના દસ વાગ્યાથી રાહુલજીને સાંભળવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. એમને વિશ્વાસ છે કે રાહુલજી પાસેથી અમને આ વખતે બદલાવ જરૂર આવશે ને રાહુલજીથી લોકોને એટલો બધો વિશ્વાસ છે.
Bharuch બેઠક ઉપર જે ગઠબંધન થયું છે શેરખાનભાઈ, તેને લઈ તમે શું કહેશો? કેવી રીતની કાર્યકર્તાઓની અંદર સંકલન સમિતિની જે વાત હતી તે કેવી રીતના સંકલન સાધવામાં લોકોની અંદર આવી રહ્યું છે અને કેવી રીતે લોકોને એકજૂટ કરવામાં આવી રહ્યા છે?
નહીં, લોકો ઇન્ડિયા ગઠબંધનની સાથે છે. Bharuch લોકસભાના તમામ કોંગ્રેસના કાર્યકર હોય, આપના કાર્યકર હોય કે તમામ સમાજના વર્ગના લોકો હોય, તમામ લોકો કોંગ્રેસની સાથે, ઇન્ડિયા ગઠબંધનની સાથે છે. કોઈ નારાજ, કોઈની કોઈ જાતનો કોઈ પ્રશ્ન નથી. તમામ લોકો લાગી ગયા છે કે કઈ રીતે દેશમાં ઇન્ડિયા ગઠબંધનનો વિજય થાય અને Bharuch લોકસભાની અંદર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારનો વિજય થાય.
આવનારી આવનારા સમયની અંદર લોકસભાની ચૂંટણીને લઈ ખાસ કરીને Bharuch બેઠક પર કોંગ્રેસની શું રણનીતિ રહેવાની છે કે કેવી રીતે જે ગઠબંધનના ઉમેદવાર છે તેમને સપોર્ટ કરવામાં આવે?
જ્યારે ઇન્ડિયા ગઠબંધન આખા દેશમાં થઈ ગયું છે ત્યારે ભરૂચમાં પણ તમામ લોકો કોંગ્રેસના કામે લાગી ગયા છે. હવે ઇન્ડિયા ગઠબંધન ઉમેદવાર છે એટલે એક પરિવારનો ઉમેદવાર છે. તમામ લોકો એને જીતાડવા માટે, ઇન્ડિયા ગઠબંધનને જીતાડવા માટે તમામ લોકો ગામે ગામ કાર્યકરો, આગેવાનો, તમામ લોકો નીકળી પડેલા છે અને ચોક્કસ આ વખતે Bharuch લોકસભાની અંદર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારનો વિજય થવાનો છે.
Chaiter વસાવાએ એમ કહ્યું છે કે આ ગઠબંધનની જે બેઠક છે તે જીતીને અમે અહેમદ પટેલ, સ્વર્ગીય અહેમદ પટેલ કે જેમનો દેશભરના રાજકારણની અંદર બોલબાલો રહ્યો છે, તેમના ચરણોમાં શ્રદ્ધાંજલિ તરીકે અર્પિત કરીશું. આ નિવેદનને તમે કેવી રીતે?
ચોક્કસ ચૈતરભાઈને પણ વિશ્વાસ છે અને Bharuch લોકસભાના તમામ જનતાને પાર્ટી પર વિશ્વાસ છે, રાહુલજી પર વિશ્વાસ છે કે ભાઈ પરિવર્તન દેશમાં આવશે તો યુવાનોને રોજગારી મળશે. અને જે ચૈતરભાઈ નવયુવાન છે ને ખૂબ સારું કામ કરે છે, જેથી લખી જેથી લઈને આ વિસ્તારના તમામ યુવાન લોકો, તમામ ખેડૂતો, મજદૂર વર્ગ, તમામ વર્ગના લોકો ચૈતરભાઈની સાથે છે અને ઇન્ડિયા ગઠબંધનની સાથે છે.
મીડિયા એવું માનીને ચાલે કે હવે કાર્યકરોમાં કોઈ વિસંગતતા નથી ગઠબંધનને લઈને?
કોઈ પણ કોઈ પણ જાતનો પ્રશ્ન નથી. તમામ Bharuch લોકસભાની અંદર ઇન્ડિયા ગઠબંધનની સાથે લોકો કામે લાગી ગયા છે. કોઈને મન દુઃખ નથી. તમામ ખભેથી ખભા મિલાવીને ઉમેદવારને જીતાડવા નીકળી પડેલા છે.
ખૂબ ખૂબ આભાર શેરખાનભાઈ. તો હતા આપણી સાથે કોંગ્રેસના Bharuch Loksabha બેઠકના ઇન્ચાર્જ શેરખાનભાઈ. એ ખૂબ જ મોટા નેતા છે અને તેમને કહ્યું છે કે કાર્યકરોમાં કોઈ જાતનું વિસંગતતાનો માહોલ નથી, કોઈ પણ જાતે અસંકલનનો ભાવ નથી અને એ જે Chaiter vasava ઉમેદવાર ડિક્લેર થયા છે Bharuch Loksabha બેઠકના, તેમને જીતાડવા માટેના સંપૂર્ણ પ્રયત્ન કોંગ્રેસ પક્ષના અને આમ આદમી પાર્ટીના બંને પક્ષના કાર્યકર્તાઓ મળીને કામ કરવાના છે. અને તેમને એ પણ કહ્યું છે કે મીડિયાને પણ તે જાણ થાય કે કોંગ્રેસના કાર્યકરોની અંદર કે નેતાઓની અંદર કોઈ પણ પ્રકારનો સંતોષ નથી અને આ બેઠક જીતીને અહમદ પટેલના જે ચરણો છે તેમાં શ્રદ્ધાંજલિ તરીકે અર્પિત કરવાના નિવેદનને પણ શેરખાનભાઈએ વધાવ્યું છે. ત્યારે આ પ્રકારના અહેવાલો, સમાચારોના વિશ્લેષણથી અમે તમને અવગત કરાવતા રહીશું. Adivasi Asmita અને ટાઈમ્સ ઓફ ગુજરાતના ખાસ વિશ્લેષણમાં હાલ આટલું જ. નમસ્કાર.